કચ્છના માંડવીના અનેક વિસ્તારોમાં હજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા છત્રીસ કલાકથી ઠેર ઠેર ભરાયેલા પાણી યથાવત છે. ત્રણ દિવસ બાદ આજે બજારમાં દુકાન ખોલી છે. દુકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયેલા છે. વરસાદી પાણી અનેક લોકો રોજી માટે પાણી ભરાયા છતાં નીકળ્યા નથી બહાર. પાણી ભરાયેલા હોવાથી દુકાનદારો અને સ્થાનિકોને હાલાકી છે, કારણ કે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે.
કચ્છમાં ભલે મેઘરાજાએ વિરામ લીધો હોય, પરંતુ વિરામ બાદ હવે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આપ જે જોઈ રહ્યા છો એ કલવા રોડ છે અને કલવા રોડ ઉપર આખે આખા રસ્તાની સાથે રેસિડેન્સી સુધી પાણી ભરાયેલા છે. સૌથી વધારે આ આફતમાં શ્રમિક વર્ગ છે તેને તકલીફ પડી રહી છે, કારણ કે રોજનું કમાઈને રોજનું ખાનારા લોકોને તો દરરોજ કમાણી કરવા માટે, પેટનો ખાડો પૂરવા માટે બહાર નીકળવું જ પડે છે. એ કાકા રેકડી લઈને નીકળ્યા છે, આપણે તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મોહમ્મદભાઈ.
મોહમ્મદભાઈ, આ તમે પાણીની અંદર નીકળ્યા છો રેકડી લઈને, કેમ નીકળવું પડ્યું?
જેમ તેમ કરીને નીકળ્યા, પેટ સારું નીકળ્યા છે બાપા, શું કરીએ?
પરિવારમાં કેટલા લોકો છે, કેટલા દિવસથી ખાવા પીવા નથી મળ્યું?
ત્રણ દિવસ થયા, સાત જણા ખાવાવાળા છે.
તો હવે તમે શું કરશો? રેકડી લઈને મજૂરી કરશો?
મજૂરી કરવા જાઉં છું વળી. મજૂ કાંઈ નથી મળ્યો, કાંઈ નથી મળ્યો અમને, કાંઈ કોઈ પૂછા નથી કરતો.
કોઈ સહાય કે કઈ નગરપાલિકા તંત્ર? આ વિસ્તારમાં કેટલા લોકો?
ઘર ઘરોમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા તેની પૂછા કરવા નથી આવતા.
તો આ મોહમ્મદભાઈની એકની વાત નથી, પરંતુ અહીંયા આ આખે આખા વિસ્તારની અંદર રહેતા લોકોની વાત છે. તંત્ર છે હજુ સુધી અહીંયા પહોંચ્યું નથી, પરંતુ Sandesh News પહોંચ્યું છે લોકોની પીડા માટે, પેટનો ખાડો પૂરવા માટે અહીંયા કમરડૂબ પાણીની અંદર રેકડી લઈને આ વ્યક્તિ નીકળ્યા છે. એટલે આમની મજબૂરી શું છે, આમની મુશ્કેલી શું છે સમજી શકાય છે. તો એટલી જ મુશ્કેલી નાના નાના દુકાનદારોની છે. આ દુકાન પાન સેન્ટર છે, પરંતુ આ દુકાનની અંદર તમે જુઓ કેટલા પાણી ઘૂસેલા છે. આ પ્રકારની સ્થિતિ માંડવીના જેટલા પણ વિસ્તારો છે તેની અંદર જોવા મળી રહી છે. તમામ દુકાનદારો છે એમને આ જ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એમને નુકસાની તો થઈ જ છે, પરંતુ હવે આ નુકસાનીમાંથી કઈ રીતે તેઓ બેઠા થશે આપણે તેમની સાથે જ વાત કરીએ. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ રાજેશ બાવાજી.
આ બાબાજીભાઈ, શું કહેશો તમે, આ પાણી તમારી દુકાનમાં ભરાણું, કેટલું નુકસાન?
પા નુકસાન તો ઘણું નુકસાન છે. પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કોઈ છે જ નહીં.
કોઈ વ્યવસ્થા માટે, કોઈ મદદ માટે કોઈ આવ્યું છે?
કોઈ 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 નથી આવ્યું.
મદદ માટે કોઈ નથી આવ્યું. હવે જાત મહેનત જ જિંદાબાદ એ રીતે પોતાની દુકાનમાંથી પાણી કાઢી રહ્યા છે. જેમ જેમ અહીંયા બજારો ખુલશે, દુકાનો ખુલશે, તેમ તેમ નુકસાની છે એનો આંકડો પણ સામે આવશે. પરંતુ આ નુકસાની છે એની સાથે સાથે લોકોની પીડા પણ એટલી જ છે, કારણ કે કેટલાક પરિવારો બે બે ત્રણ ત્રણ દિવસથી ભૂખ્યા છે, કેટલાક લોકોને બાળકોને દૂધ નથી મળ્યું, ચા નથી મળી. આજે મેઘરાજાએ વિરામ લીધો છે એટલે લોકોને આશા જાગી છે કે તેમની રોજીરોટી, તેમનું ઘર ચલાવવા માટે જે મજૂરી કરવી પડે, મહેનત કરવી પડે, એના માટે તેઓ આટલા પાણીની અંદર પણ પોતાના ઘરની બહાર નીકળીને પોતાના કામે વળગ્યા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે Mayur Soni, Sandesh News, Mandvi, ground zero report.